તો મિત્રો, મારા જાજાથી તમને બધાને ફરીથી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો નવા વિડીયોની અંદર તમારા બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે દર્શન કરવાના છે એવા અદ્ભુત મહાદેવ કે જ્યાં નાના મોટા રજવાડાના રાજાઓ દર્શને આવતા અને હાલમાં પણ આવે જ છે. તો એવા અદ્ભુત મહાદેવના દર્શન આજે આપણે કરવાના છે. તો સાથે મળી અને દર્શનનો લાભ લઈએ. તો ચાલો જઈએ આપણે મંદિરના દર્શન કરવા માટે. તો મિત્રો જુઓ, આ છે જેતપુર ભેસાણ હાઈવે. ત્યાં આવી રીતે આ મંદિરે જવાનો રસ્તો અલગ પડે છે. આ રસ્તેથી આપણે જવાનું છે. તો ચાલો આપણે જઈએ આગળ. તો મિત્રો, આ છે જેતપુરનું રેલવે સ્ટેશન. આપણે આ બાજુથી આવ્યા હતા અને આપણે આ બાજુ આગળ વધવાનું છે. આ સીધો જ રસ્તો મંદિરે જવા માટેનો છે. તો મિત્રો, એ રસ્તે 4 કિલોમીટર હાલતા જ જો આ રીતે આ સીધો રસ્તો ઓડિયા તરફ જાય છે અને અહીંયા મંદિરનું બોર્ડ લગાવેલું છે. તો ત્યાંથી આપણે ઓડી જવાનું છે આ પુલ ઉપરથી. આ પુલની આ બાજુ રસ્તો છે અને નદીના સામે કાંઠે મંદિર આવેલું છે. તો જો અહીંયા આદેશ આદેશ. તો જો આવી સરસ મજાની નદી પણ અહીંયા આવેલી છે. તો તેના પણ તમને થોડાક દ્રશ્યો બતાવીશ. કુદરતના ખોળાની શાંતિ કંઈક અલગ જ હોય છે. જો કેવી મસ્ત મજાની નદીના નજારા છે. તમે પણ વિડીયોના માધ્યમથી જોજો. સામે કાંઠે મંદિર આવેલું છે. નદીમાં ભલે પાણી નથી પણ અહીંનો અહેસાસ એકદમ પ્રફુલ્લિત કરી દેવો છે. આ બાજુ જોવો, જંગલ તો જોવો. તો મિત્રો, આપણે મંદિરના પટાંગણમાં પહોંચી ગયા છીએ અને અહીંયા જુઓ મસ્ત મજાનું પાણીનું પરબ બનાવેલું છે અને આ રીતનો મંદિરનો ગેટ છે. તો નજીકથી તમને બતાવીશ. ગેટ એકદમ અદ્ભુત રીતે કલાકારી કારીગરીથી બનાવેલો છે. એકદમ ઝીણી ઝીણી કોતરકામથી મસ્ત મજાનો ગેટ બનાવેલો છે. તો હવે આપણે ગેટની અંદર આવી ગયા છીએ અને અહીંયા જો આ રીતની સરસ મજાની રૂમો બનાવેલી છે કે જે અહીંયા સેવા આપતા લોકો માટે બનાવેલી છે. તો આવી કંઈક એન્ટરમાં જ રૂમ આવે છે. તો આવી કંઈક રૂમ છે.
તો ચાલો, બહુ તમને રાહ જોવરાવી, હવે આપણે જઈએ દર્શન કરવા માટે. તો મંદિર પાસે આવતા જ જો આવી સરસ મજાની મૂર્તિ રાખવામાં આવેલી છે. તો ચાલો આપણે જઈએ હવે મહાદેવના દર્શન કરવા માટે. આ રીતનો કંઈક ગેટ બનાવેલો છે. હર હર મહાદેવ મહાદેવ હર. વાહ ભાઈ વાહ, શું મંદિરમાં આમ તો જોવો તમે, કલર કામ એવું, ડિઝાઇન એવી, ક્યાંય કોરી એક દિવાલ પણ નથી દેખાતી. એકદમ અનોખું મંદિર આમ બનાવેલું છે એમ કહી શકાય. તમે વિડીયોના માધ્યમથી અહેસાસ કરી શકશો, હું અહીંયા રૂબરૂ અહેસાસ કરું છું, પણ તમે ખરેખર એકવાર આવજો, બહુ મજા આવશે. સરસ મજાનું મંદિર છે. તો ચાલો આપણે હવે મહાદેવના દર્શન કરીએ. હર હર મહાદેવ મહાદેવ. તો કરીએ ને તમે પણ દર્શન. તો ચાલો હવે આપણે મહાદેવની પરિક્રમા પણ કરી લઈએ. ત્યાર પછી અહીંયા ઘણા મંદિર એવા આવેલા છે, તેના પણ તમને દ્રશ્યો બતાવીશ, દર્શન કરાવીશ.
તો જુઓ, અહીંયા મહાદેવની મંદિરની પાછળના ભાગમાં અહીંયા ત્રણ મંદિર આવેલા છે, ભદ્રકાલી માતા, કાળ ભૈરવ દાદા અને બટુક ભૈરવ દાદા. તો તેના પણ દર્શન કરો. તો મિત્રો, અહીંયા શિવજીના 108 નામ લખેલા છે. જો તમારે નામ લેવાની ઈચ્છા હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને શિવજીના 108 નામ તમે લઈ શકો છો. તો અહીંયા સંતો મહંતોની મસ્ત મજાની આરસપારની મૂર્તિઓ રાખવામાં આવેલી છે, તેના પણ આપણે દર્શન કરીશું. અને બાજુમાં શ્રી મહાલક્ષ્મી માતાજીનું મંદિર છે, તો આપણે તેના પણ દર્શન કરીશું. તો માં Lakshmi mandirની બાજુમાં હનુમાન દાદા પણ અહીંયા બિરાજમાન છે, તો આપણે તેના પણ દર્શન કરીશું. જય બજરંગબલી દાદા. તો મિત્રો, અહીંયા સંતો મહંતોનો ધૂણો છે, તો આપણે તેના પણ દર્શન કરીશું.
તો મિત્રો, આ જુઓ, અહીંયા મોટા મોટા નગારા રાખેલા છે. અહીંયા શિવજીની આરતી કરવામાં આવે છે ત્યારે આ નગારાથી શિવજીની આરતી કરવામાં આવે છે. આ નગારા અને ઝાલરથી જ અહીંયા શિવજીની આરતી કરવામાં આવે છે. તો આપણે મહારાજ પાસેથી જાણશું કે મંદિરની કેટલો સમય થયો છે અને કેટલું પૌરાણિક મંદિર છે. તો આપણે મહારાજ સાથે વાતો કરીશું. તો મહારાજ, તમારે
ભીડભંજન મહાદેવનું મંદિર છે. આ શિવાલય છે. ત્રિકાળ સંધ્યા પૂજા થાય છે
બરોબર.
અને હજારો વર્ષ જૂનું પુરાતન છે. જીર્ણોદ્ધાર થયું એને લગભગ 120 વર્ષ થયા.
120 વર્ષ.
હા, અને અહીંયા મંદિરની અંદરમાં એક જાગ્રત સમાધિ છે, લક્ષ્મણગીરી બાપુ તરીકે નામ હતું અને ઘણું જૂનું છે.
બરોબર.
પાછળ છે કાળભૈરવ દાદા, ભદ્રકાળી માતા, પટુભૈરવ દાદા, એ પણ એક ઝાડના બખોલમાં હતા અને અત્યારે પણ ચેતન છે.
હા. હા હા.
એ મંદિર બનાવ્યું એને 80 વર્ષ થયા છે.
શું વાત છે. બરોબર.
પહેલાં એ મંદિર હતું નહીં, વડની ઝાડ હતું, એને બખોલમાં હતું.
બરોબર. એ જ જગ્યાએ ઝાડ હતું.
હા, જ્યાં પાછળ ઝાડ હતું.
હા. હમ
શાંતિનાથજી મહારાજ આવ્યા, એની પોતાની તપ સિદ્ધિ
હમ
જે કાંઈ એને કર્યું, દાદાની ત્રિકાળ સેવા કરી.
હમ
દાદાને સવારે 3:30 વાગે નિજ મંદિર ખુલી જાય, એનું પખાલ થાય, ચંદન લગાડે, પૂજા ભરાય ફૂલની, પછી આરતી થાય, મધ્યાહને થાળ લાગે, પાછી 4 વાગે ભસ્મ પૂજા થાય.
હમ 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 હમ.
સવારની ચંદન પૂજા, બપોરના 4 વાગે ભસ્મ પૂજા થાય, સાંજે પાછળ એને આરતી થાય.
બરોબર. ત્રણ ટાઈમ મતલબ સેવા ત્રિકાળ.
આ ત્રણ ત્રિકાળ. અને પબ્લિકો, ભાવિકો ખૂબ આવે છે દર્શન કરવા.
હમ.
શાંતિમય મંદિર છે.
એકદમ. ના ના, એ તો આપણે પણ
મંદિરમાં પટાંગણમાં આવવાનું શાંતિ મળે અને ખૂબ આનંદ આવે.
દાદા, અંદાજે આપણે આ જે મંદિરને સમયગાળો ગણીએ તો
ઘણો કારણ કે 250 વર્ષ તો ખાલી સમાધિના છે.
ઓહ.
અને એ મહારાજ એમ કીધું, મારી સમાધિ મંદિરમાં જલ ચડાવે દાદાને, એ જલ છે મારી સમાધિમાં આપે.
હા હા, બરોબર. મતલબ 250 વર્ષ સમાધિને થયા.
હા, જે નાની ડેરી હતી.
હા.
પૂર્ણ મંદિર, શિખરધારનું પૂર્ણ મંદિર જો આ જોવો તો 120 વર્ષ અને સ્ટેટના સમયમાં એનું કળશ ચડાવેલા
હમ. બરોબર. હમ.
કે આપણે સ્ટેટ.
બરોબર. મતલબ રાજાશાહી વખતનું આ મંદિર પેલાનું.
હા હા, રાજાશાહી પહેલાં. અને નાના મોટા રજવાડા અહીંયા આવે, આજની તારીખમાં હજી પણ આવે છે.
બરોબર.
અને
મતલબ આપણે આ એક ઐતિહાસિક જ મંદિર છે.
નાથ સંપ્રદાયની ગાદી છે
હમ.
કુંડલધારી.
બરોબર.
આપણે જુનાગઢમાં બહુ ભવનાથમાં શેરનાથ બાપુની જગ્યા છે
હા હા.
નાથ સંપ્રદાય.
આજે ઓલા કુંડળ પહેર્યા હોય
હા, અને અત્યારે ગાદીપતિ છે કમલનાથજી મહારાજ.
કમરનાથજી મહારાજ, ત્યાં તમે કહેતા હતા એ જ.
હા,
ના ના, મંદિર બહુ મસ્ત હતું. અહીંયા આવ્યા પછી.
શ્રાવણ મહિનો આખો મેળો જોયો.
હા હા,
તમારે દર્શન કરવા હોય તો સોમવાર તમારે 4 કલાક વાળો આવે, લાઈન થઈ જાય બહુ.
બરોબર. આમ લાઈન થઈ જતી. હા, તે તો પછી આમ ધ્યાન એટલું બધાયનું રાખવું પડે, લાઈન જ કરવી પડે.
હા, શિવરાત્રિ, શ્રાવણ મહિનો
હા, શ્રદ્ધા તો અત્યારે માણસોમાં બહુ છે, પણ સમય કાઢવો થોડુંક તકલીફ વાળું થાય.
ખૂબ.
એટલે જ આપણે એના માધ્યમથી ક્યારેક ક્યારેક આપણે આવી રીતે દર્શને આવ્યા હોય તો મેં કીધું આપણે બનાવી, જે લોકોને ખબર ના હોય તો એને ખ્યાલ આવે.
ના ના, બહુ સરસ, આપ પણ સારું કામ કર્યું. ઘણા લોકો લઈ ગયા છે, ઘણા લોકો.
હા,
એટલે આપને જે સૂઝ્યું મગજમાં બહુ સારું સૂઝ્યું.
અમુક લોકોને આવી જગ્યાએ પહોંચવું હોય તો એની પાસે રસ્તો ના હોય.
હા હા, બરાબર. સવારથી સ્નાન કાઢવું હોય તો આવી જગ્યાએ નીકળી જાય, કારણ કે ખુલ્લી જગ્યાએ.
હા, નીકળી જાય, નીકળી જાય. અને એને એક દર્શનનો લાભ મળે, જગ્યાનો લાભ મળે.
હા, દર્શન.
બસ આપણો તો એ જ, બીજું તો હું બાકી તો અત્યારે
સવારે પણ અહીંયા ગૌશાળા છે આપણે. સવારે ગાય દોવાય એટલે દૂધથી અભિષેક થાય, અને સાંજે પાછી ગાય દોવાય ત્યારે આ પૂજા ઉતરે એટલે પાછા દૂધથી અભિષેક થાય.
હું વાત છે,
બે ટાઈમ.
હું વાત બે હા હા,
પહેલાં અહીંયા દૂધ ચડાવવાનું, પછી ચા પાણીમાં જાય. 40-45 ઢોર છે નાના મોટા, બધે ગાય.
બધી ગાયો જે છે ને ગાયો.
અને મારા ખૂબ સેવા કરે છે એના માટે.
મહારાજને અત્યારે અહીંયા કેટલો સમય થયો છે?
મહારાજને અત્યારે 30 વર્ષ ઉપર થઈ.
20 વર્ષ ઉપર.
ઓલી સમાધિને તમે દર્શન કર્યા ને, એ એમ એક એના ગુરુજી છે ને ગુરુજીના ગુરુજી.
હા, બરોબર. મતલબ આ ત્રીજી પેઢીને.
આ ત્રીજી પેઢી,
તમારે અહીંયા કેટલો સમય થયો?
મારી ત્રીજી પેઢી છે.
શું વાત છે.
મારા પિતાશ્રી, હું બેસું એની 50 વર્ષ જેવું થઈ ગયું, અને મારો સન આવ્યો, હું નો થઈ ગયો.
હા, હા, તમારા 50 થઈ ગયા તો મતલબ 100-150 વર્ષ તો તમારે ગણી જ લેવાના જ ને.
હા, એક 84 વર્ષ 85 વર્ષ તમારે થઈ ગયા.
હા, જગ્યા બહુ મસ્ત છે, મજા આવી એમ.
આનંદ. અત્યારે શાંતિની જરૂર છે માણસ આ ધમાલ જીવનમાં.
બરોબર.
અહીંયા શાંતિ મળે.
એક આવા સ્થળ જ એવા છે કે જ્યાં મન એકદમ હળવું અને બધું ટેન્શન મુક્ત થઈ જાય.
હા, કોઈ વસ્તુ ન રહે,
હા, એકદમ શાંતિનો અનુભવ થાય. અત્યારે બધાને એવું જ જોતું હોય, કારણ કે
કારણ કે અમારા શાંતિનાથજી બાપુ, ગીતાનાથજી બાપુ, એ લોકોના તપ ત્યારે આમ પબ્લિક બહુ ઓછી આવતી, રજવાડો આવતા વધારે. આમ પબ્લિક રવિવારે કે આવે, બાકી રજવાડો કાયમ. નાના મોટા રજવાડા સૌરાષ્ટ્રના એ બધાનું ગુરુસ્થાન છે. હા,
તો આવવું જ પડે ને, જરૂરી છે બહુ.
અત્યારે ગોંડલ સ્ટેટ આવે છે, જામનગર સ્ટેટ આવે છે, વાઘણિયા સ્ટેટ આવે છે, પછી નાના મોટા રજવાડા આવે છે.
એ જે એક આપણે શું કહેવાય, એને દોર પકડી રાખી હોય, ના ના છોડે.
હા, પેઢી હોય ગઈ.
હા, એ દોર પછી દોર છેકડે આવે. ભલે મહારાજ, તમે મંદિરની બધી આટલી વાતો કરી,
આશીર્વાદ કરીને તમારું કામ સફળ થાય, તમને ભગવાન આગળ, તમારા ધંધામાં બધે આગળ વધો, બસ એવા આશીર્વાદ.
બધાયને સુખ શાંતિ આપે. તો મિત્રો, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા જ નહીં. તો મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર.